અવધૂત શ્રી સંતરામ મહારાજના ખોડામાં રામદાસજી મહારાજની મિશ્રામાં આજે આપણે સૌ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા દીધા થયા છે ત્યારે સાથે બેલા યોગ ટિનર રાહુલભાઈ શુભામિનીબેન સુજલબેન આપ સૌના હૃદયમાંથી પરમાત્માને પ્રણામ કરતા યોગ શબ્દ અતિ સૂક્ષ્મ અને ગુળ છે એનો સામાન્ય અર્થ થાય છે જોડવું પરમાત્માથી આ જીવ જુદો થયેલો છે એને જોડવા માટે આપણને આ મનુષ્ય શરીર મળેલું છે એટલે મનુષ્ય શરીરની દરેક પ્રવૃત્તિ એવી હોવી જોઈએ જે આપણને આપણા મૂળ જે આપણે ઈશ્વરનો અંશ છે તે ઈશ્વર બનવા જોઈએ આપણે ઈશ્વર એટલે પ્રસન્નતા એવર લાફિંગ લેવર લાફિંગ ક્યારે હોય આપણે બીજાને સુખી કરીએ તો આપણને સુખ થાય બીજાને દુઃખી કરીએ તો આપણને ક્યારેય દુઃખ થાય નહીં સામાન્ય આપણે વ્યવહારમાં જોઈએ જોજો શાંતિ શાંત ચિત્તે કોઈને પણ આપણે દુઃખ પહોંચાડ્યું હશે મન કરવાનું વચનથી આપણને સુખ નહીં મળે અને આપણે બીજાને ઉપયોગી થયા હોઈશું તો આપણને અંદરનો આનંદ આવશે આવશે ને આવશે જ ગીતામાં અઢાળ અધ્યાય છે અઢાળે અઢાળ અધ્યાયને ભગવાને બીજું લૂના માપી છે પહેલો અધ્યાય અર્જુન વિષાદ યોગના બીજો શાંતિ બીજો કર્મ કર્મયોગના એમ યોગના અનેક અર્થ થાય છે છઠ્ઠો અધ્યાય તો આત્મસંયમ યોગ છે અનુભવાનંદી મહારાજને આપણે વાંચ્યા ને એ કહે છે કે આત્મપમ્બી અને સર્વત્ર સમમ પશ્ય જુન સુખમ વા વાઘમ સહયોગી પરમો મત ભગવાન કહે છે કે મારા મતે પરમ યોગી તે છે જે પોતાના સંયમમાં રહેતો હોય અને સુખ આવે કે દુઃખ આવે પોતાની પ્રસન્નતામાં વિચલિત ન થાય અને પોતાને દરેકના હૃદયમાં જુએ એવી વેદ રામાયણમાં આવે છે કે શિયા રામ અમે સબ સભ જગ્યા જાણી પ્રણામ જોડી ચૂક્યું એમ આપણે યોગીરાજ અવતુલસી સંતરામ મહારાજની દિવ્ય આજના દિવસે પ્રાર્થના કરીએ આપણામાં સાત્વિકતા વધે અને પરમાત્માથી આપણું અંતર જે દૂર છે એ થોડુંક નજીક આવે જય મહારાજ Three, four, two, three, four. And four. Okay, relax. Five, relax. Samasthiti. Eighty Eji ujjache. And now, apane aapho par. Peaceful. Swasthapata. Swasthapata. Ujjaiso. And hold five seconds. One. Two. Three. Four. હા ફાઇલ રિલેક્સ શ્વાસ છોડતા છોડતા ધીમે ધીમે રિલેક્સ એન્ડ સાઉપર અને રાઈટ સાઈડથી શ્વાસ છોડતા છોડતા નીચે ઓકે નો ભાગ છે એ નીચે જમીન ને ટચ થાય તો એટલું એટલે થોડું લોકો એ તમારી કેપેસિટી છે જેટલું છે એ પ્રમાણ તમારે કરવાનું છે બરાબર છે આ રીતે હવે નીચે જવા દો અને બંને હાથથી આ રીતે લોક કર દો ભદ્રાસન જે આપણે આસનનું નામ છે ભરેખર so left side 4 and five, six, seven, eight, nine, uh. હવે એવી જ રીતે પોતાની સાઈડ ખેંચો વન ટુ બંને હાથ નમસ્કાર મુદ્રામાં ગાયત્રી મંત્ર ફરી એક વાર શ્વાસ જોડતા નીચે શ્વાસ બધતા અપ जय महाराज યોગીરાજ અવધુસી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે તેનું વંદન કરું છું પરમ પૂજ્ય ગુરુ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તેમજ શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટર આજ રોજ અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે એની ભવ્ય ઉજવણી તપોન ખાતે કરવામાં આવી આ ઉજવણીમાં હું માનું છું ત્યાં સુધી ગુજરાતની એકમાત્ર સંસ્થા હશે જે ઝીરોથી ત્રણ વર્ષના બાળકો અને ગર્ભવતી માતાઓ સાથે આજના આ યોગ દિવસની ભવ્ય ઉજવણી કરી હશે આજના આ યોગ દિવસે પરમ પૂજ્ય નિગુંદરસિંહ મહારાજ ઉપસ્થિત રહીને સૌને આશીર્વાદન પાઠવ્યા હતા તેમજ ગુરૂ શ્રી પૂજ્ય રામદાસ મહારાજે પણ સૌને આશ્ચર્ય પાઠવ્યા હતા આજના આ દિવસે નાના ભૂલકાઓ લગભગ એસી થી પણ વધારે નાના બાળકોએ આજના યોગ દિવસે પોતાનું યોગ પ્રદર્શન કર્યું હતું સાથે સાથે તપોન ખાતે આવનારી તમામ ગર્ભવતી માતાઓએ આજના આ દિવસને યાદગાર બનાવવા માટે ખૂબ જ સુંદર યોગ કરીને આ દિવસને એક યાદગાર બનાવ્યો હતો સૌને જય મહારાજ